દાહોદ જિલ્લાના એક ગામની અંદર ચાર માસના બાળકને શ્વાસની તકલીફના કારણે ડામ આપ્યો છે મેડિકલ સારવારને બદલે ડોક્ટરની પાસે ઉપચાર કરવાને બદલે ભુવા પાસે જઈ અને છાતીના ભાગે એને ત્રણ ડામ આપવામાં આવ્યા છે અતિ પીડા અનુભવતા માબાપે એને ખાનગી હોસ્પિટલમાં સારવારમાં મૂકેલ છે આ અંધશ્રદ્ધાનું વરવું રૂપ છે ગુજરાતમાં દર પંદર વીસ દિવસે અંધશ્રદ્ધાના બનાવથી આપણું શરમથી માથું ચૂકી જાય છે આવો બનાવ દાહોદ જિલ્લામાં બન્યો છે વિજ્ઞાન જાથા માગણી કરે છે કે આ ભુવાએ માનવ જિંદગી સાથે કે બાળકી સાથે જે જિંદગી સાથે ખિલવાડ કરેલ છે જે માફ કરવા યોગ્ય નથી એને તાત્કાલિક ગુનો દાખલ કરી ભૂવાની ધરપકડ કરવાની વિજ્ઞાન જાતા માગણી કરે છે આ હજુ પણ એકવીસમી સદીની અંદર નવું વિધેયક આવવા છતાં પણ અંધશ્રદ્ધાના બનાવો બને છે ત્યારે આપણને જરૂર દુઃખ અને પીડા થાય છે ચાર માસની બાળકી છે અને એને ડામ આપ્યો છે માત્ર એને શ્વાસની તકલીફ હોવાને કારણે ડોક્ટર પાસે લઈ જવાની બદલે ભુવા પાસે લઈ જાય છે અને ત્રણ ડામ આપે છે આવી ક્રૂરતાભરું કૃત્ય છે એ માફ કરવા યોગ્ય નથી આ ભુવાને અને એના પરિવારના જે સભ્યો સંડોવેલા હોય તેની સામે કાનૂની કાર્યવાહીની વિજ્ઞાન જાથા માગણી કરે છે